આણંદના તાજદીનભાઈ હાલાણી એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ દ્વારા બસો પચાસ જેટલા સિનિયર સિટીઝનો માટે ત્રણ દિવસનો વિનામૂલ્યે માવતરનો મેળાવડો ગીરનો પ્રવાસ યોજાયો હતો. આણંદના શિયા મોમીન સમાજના આગેવાનો શ્રી તાજદીનભાઈ હાલાણી દ્વારા સંચાલિત તાજદીનભાઈ હાલાણી એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ દ્વારા આણંદ મોમીન સમાજના બસો પચાસ જેટલા સિનિયર સિટીઝનો, બહેનો અને ભાઈઓ માટેનો ત્રણ દિવસના ગીરનું જંગલ જોવા માટેનું વિના મૂલ્યે પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રવાસનું નામ માવતરનો મેળાવડો રાખવામાં આવેલ હતું. અહેવાલ મહેશ કાનાબાર.
વડસરિયા છે. હું સાસણ ગીર ખાતે હોટલ ગ્રીન પાર્ક ચલાવું છું. આજે અમારા ગ્રીન પાર્કની અંદર આણંદ નિવાસી શ્રી તાજદીનભાઈ હાલાણી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આણંદ જમાતના સિનિયર સિટીઝન લગભગ બસો પચાસથી વધારે લોકોને લઈ અને માવતરના મેળાવડા નામના પ્રોગ્રામનું આયોજન કરેલ છે, જે અંતર્ગત આજે ભવ્ય લોક ડાયરાનું આયોજન થઈ રહ્યું છે. ગુજરાતના ખ્યાતનામ કલાકારો પોતાએ આ પોતાની આ કળા પીરસી રહ્યા છે અને લોકો પેટ ભરી અને ખૂબ મજા માણી રહ્યા.